આજે આપણે આવી ગયા છીએ Jay Shri Krishna Nasta Bhandarમાં, જે આવેલું છે પરસાણા નગરમાં.
સીએનજી કરાવી એને પૈસા પૂજા.
હાલે મોદી, એ દઈ દે ને દહીં કચોરી પેલા.
ઉને રોજ બુવારવા ઉને રોજ બુવારવા ઘણી સમજ્યા, એને નોકરી ઉપર અહીંયા ઘણી અહીંયા વ્યાધી ને અહીંયા બહાર કેળો કલર વ્હાઈટ.
હાલો, દહીં કચોરી, દહીં. લાલ વધારે રાખો.
આપણું નામ શું છે તમારું?
મારા ધર્મેન્દ્રભાઈ.
અચ્છા, ઓકે. અને આપણે કેટલા વર્ષથી કર્યું છે?
ત્યાં આઠ સે નવ વર્ષ થઈ ગઈ છે જગ્યામાં.
આઠ થી નવ વર્ષ ને, બરાબર.
હા, નવ વર્ષ થઈ ગઈ.
અને શું શું રાખીએ છીએ?
અને કચોરી, સમોસા, ઘૂઘરા, બ્રેડ પકોડા, રગડો છે, આઈટમ બધી છે.
બરાબર
એ મેનુ કાર્ડ જો આપણે પડા છે.
બરાબર છે.
કચોરી, દહીં કચોરી છે, ચટણી કચોરી છે, રાજસ્થાન વન પીસ વીસ રૂપિયા છે.
પર પીસ કેટલા છે એક? અને સમોસા?
આમે દહીં કચોરીના ત્રીસ છે. સમોસાને ત્રીસ રૂપિયા પ્લેટ છે, બે નંગ આવે આમાં,
બરાબર છે. અચ્છા, ત્રીસ રૂપિયામાં બે નંગ ને, બરાબર.
બે નંગ આવે,
અને બ્રેડ પકોડા?
એ બે આવે પ્લેટ ત્રીસ.
ત્રીસ રૂપિયાની પ્લેટ ને.
હા, બે નંગ છે.
અને આપણે એક્ઝેક્ટ લોકેશન શું આવે?
એ લોકેશન હે ને આપણે પરસાણા એક નંબર, જામનગર રોડ છે આવેલો, સાંડિયાપુર.
હા, બરાબર છે. પરસાણા એકમાં ને, બરાબર.
એ હા, એક
એના ખૂણા ઉપર જ છે.
કોના ઉપર સુંદરમ પાને. હા,
અને આપણે ટાઈમિંગ કહી દેજો, ટાઈમિંગ શું હોય છે?
ટાઈમિંગ હે ને સાડે પાંચ સે સાડે નવ સાંજે.
સાડે પાંચ સે સાડે નવ ને, બરાબર છે. અને સન્ડે હોય છે ને? સન્ડે ચાલુ?
ના, મારે ચાલુ છે.
ઓકે, બરાબર છે.
ક્યારે રજા હોય, બહાર ગામ જવું હોય તો રજા હોય, બાકી મીઠી લઉં.
હા હા, બરાબર છે, રાઈટ. ઓકે.
હા, પકોડો ખાવું હોય ને તમારે? હા.
તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.